અંકલેશ્વર GIDC પોલીસે બાતમીના આધારે ટ્રાન્સપોર્ટ ઓફિસમાં ચાલી રહેલ જુગારધામનો પર્દાફાશ કર્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજની સૂચના હેઠળ જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RH વાળાના માર્ગદર્શન હેઠળ police sub inspector RK Aswar અને તેમની ટીમ કોસંબડી ગામ સ્ટાર રેસિડેન્સી ખાતે આવેલ શ્રી રામ ટેમ્પો સર્વિસ નામની ઓફિસ પર દરોડો પાડ્યા હતા. પોલીસે ઘટના સ્થળેથી કુલ પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પકડાયેલ આરોપીઓમાં જયવંત ભાસ્કર પાટીલ, જે અંકલેશ્વર રહેવાસી છે, અને અન્ય ચાર આરોપીઓ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના, જેમની ઓળખ યોગેશ ભીમરાવ ઠાકરે, શાહરૂખ દિલીપ પઠાણ, રમજાન કરીબ પિંજારી અને સાલી ખરદાસ પાટીલ તરીકે થઈ હતી. પોલીસે આ દરોડામાં કુલ 53,900નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જેમાં અંગઝડતીના રોકડા રૂપિયા 25,000 અને દાવ પરના રોકડા રૂપિયા 3,900 તેમજ પાંચ મોબાઈલ ફોન અને જુગાર રમવા માટે વપરાતા પત્તાપાનાનો સમાવેશ થયો હતો. તમામ આરોપીઓ સામે જુગાર ધારા કલમ 4 અને 5 હેઠળ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સાથે જ પોલીસે અંકલેશ્વર વિસ્તારમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવતા તત્વો સામે કડક કાર્યવાહી ચાલુ રાખવાની ખાતરી આપી હતી.